टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો જેમ મેં કહ્યું, બનાસકાંઠા જિલ્લામાં આર પારની જે લડાઈ છે એ વિભાજનને લઈને અત્યારે થઈ રહી છે. બીજેપીના પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિત ભાવુક થયા. વિભાજનની નાનકડી વાત માટે અમારે આંદોલન કરવું પડે એવું નિવેદન તેમણે આપ્યું છે. વાવ થરાદ મોકલવા એના કરતાં પાકિસ્તાન મોકલી દો, વાવ થરાદ મોકલવા કરતાં જલિયાવાલા કરીને અમને મારી નાખો, મફતલાલે આ નિવેદન આપ્યું. સાથે જ કહ્યું કે અમારે રોજ રોજ મરવું એના કરતાં એક જ વારમાં મરવું સારું.
તમે આજે અમારે તાલુકા માટે રડવું પડે. તમે બેઠા છો ત્યાં, મેં ફોન કર્યો છે, અમિતભાઈને ફોન કર્યો છે, પીએમને ત્યાં પણ ફોન કર્યો છે, અમિતભાઈને ત્યાં મેં મેસેજ મારો રેકોર્ડ કરાયો. આવી સામાન્ય બાબતમાં અમારે રડવું પડે ને. આજે 80 વર્ષે પહોંચવાના, અમે 20 વર્ષના હતા ત્યારથી જનસંઘનું કામ કરતા આવ્યા છીએ અને આજે અમારે રડવું પડે. કટોકટીમાં હું જેલમાં હતો. આ વિચારધારા માટે અમે પણ કંઈ કર્યું છે અને છતાં જો તમને ન કોઈને સમજાતું હોય તો અમને મારી નાખો, અંગ્રેજોએ કરેલો જલિયાવાલા બાગ કરી નાખો, પણ મહેરબાની કરીને આવું માં કરો. રોજ રોજ અમારે મરવું એના કરતા એકવાર મરવું સારું. રજૂઆત એટલા માટે કરીએ છીએ, અમને દુઃખ થાય એટલે અમને હવે ફરીથી જો તમારે ત્યાં મોકલવા હોય, થરાદ મોકલવા હોય, એના કરતા તમને અમે ના ગમતા હોય તો પાકિસ્તાનમાં મોકલો, અમે જવા તૈયાર, મરશું ત્યાં. હદ કરી નાખી આ લોકોએ તો. જલિયાવાલા બાગ કરી નાખો, પણ મહેરબાની કરીને આવું માં કરો. રોજ રોજ અમારે મરવું એના કરતા એકવાર મરવું સારું.